નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ખાતે vadodara ના યુવા સાંસદના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દિવ્યાંગ વિદ્યાર્થીઓના સાધન સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસ નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા ખાતે બાવીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે દિવ્યાંગ બસો છપ્પન વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રકારના જરૂરિયાત સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આદિત્ય પટેલ, શાસન અધિકારી સહિત શિક્ષણ સમિતિના સભ્યો સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાય વિતરણ તથા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિજેતાઓ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના સંકુલમાં vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસ નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો સાથે કેક કટિંગ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી અને સાંસદને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જન્મદિવસ નિમિત્તે બાળકોને રિટર્ન ગિફ્ટ આપવામાં આવી હતી.
આજે સમગ્ર vadodara મહાનગર, vadodara જિલ્લા અને ગુજરાત રાજ્યના તમામ મારા યુવા સાથીઓ, તમામ વડીલો અને તમામ આપણા નગરજનો, એમનો મને અપાર પ્રેમ અને આશીર્વાદ મળી રહ્યા છે મારા જન્મદિવસ નિમિત્તે. અને આજે સવારથી જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે હું મારા પરિવાર સાથે જોડાઈ અને અમે સૌ આજે સૌને મળી રહ્યા છે. એના જ ભાગરૂપે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને એલિમ્કો અને આપણું જે સામાજિક કલ્યાણ જે વિભાગ છે એમના દ્વારા આજે દિવ્યાંગ આપણા બાળકોને સાધન સહાય કીટ વિતરણનો કાર્યક્રમ આજે આ શાળા ખાતે યોજવામાં આવી રહ્યો છે. ત્યારે.